વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ભરૂચ પાંજરાપોળ ખાતે વિનામૂલ્યે તુલસીના રોપા આપવામાં આવશે. પર્યાવરણનું જતન અને રક્ષણ થાય તે માટે નાગરિકોમાં જાગૃતિ વધે તે હેતુથી ભરૂચના જે બી મોદી બાગ પાસે આવેલ પાંજરાપોળ ખાતે વિનામૂલ્યે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે તુલસીના રોપાઓ આપવામાં આવશે. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ભરૂચ પાંજરાપોળ ખાતે વિનામૂલ્યે તુલસીના રોપા આપવામાં આવશે. પર્યાવરણનું જતન અને રક્ષણ થાય તે માટે નાગરિકોમાં જાગૃતિ વધે તે હેતુથી ભરૂચના જે બી મોદી બાગ પાસે આવેલ પાંજરાપોળ વિનામૂલ્યે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે તુલસીના રોપાઓ આપવામાં આવશે, જેને લઈને લોકો આ તુલસીના રોપા મેળવી લેવા મહેન્દ્રભાઈ કંસારા અને પાંજરાપોળ ટ્રસ્ટી દ્વારા જણાવવામાં આવ્યું હતું.
સનાતન સંસ્કૃતિમાં તુલસીજીનું ખૂબ મહત્વ છે અને ભારતીય સંસ્કાર અને પ્રાચીન ઋષિ મુનિઓ પણ હંમેશા તુલસીનો ખૂબ આદર, સન્માન અને માન મર્તબો આપેલો છે કે જે વૃક્ષની અંદર અને તુલસી એ છોડની અંદર એ ખૂબ પવિત્ર અને અક્ષીર અને આયુર્વેદિકમાં પણ એનું ખૂબ મહત્વ છે. ત્યારે તારીખ 5મી જૂને વિશ્વ પર્યાવરણ દિવસ છે, તો તે દિવસે તુલસીના રોપાનું વિનામૂલ્યે વિતરણ ભરૂચ પાંજરાપોળ ખાતે સવારે 9 વાગે થનાર છે. તો તેમાં સૌ જાગૃત લોકો, જીવદયા પ્રેમી લોકો અને સંસ્કૃતિ અને સંસ્કારથી પ્રેરિત લોકોને સૌ વિનંતી કે આ તુલસીના છોડ પોતે અહીંયાથી લઈ જાય અને પોતાના ઘરે એનું રોપણ કરે કે જેથી કરીને આવનાર દિવસોમાં દરરોજ તુલસી માતાના દર્શન થાય અને પર્યાવરણને શુદ્ધિમાં પણ પોતાનું મહત્વનું યોગદાન આપી શકે.
Bureau report, Janadesh news.